આજે નવ ઓગસ્ટ એટલે ક્રાંતિ દિવસ અને ક્રાંતિ દિવસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી વિવિધ ઘટનાઓ, એ શ્રેય હોસ્પિટલની હોય, એ ટીઆરપી ગેમ ઝોનની હોય, એ કાંકરિયા રાઇડ કાંડની હોય, એ વડોદરા બોટ કાંડની હોય, તક્ષશિલા સુરતનું હોય કે મોરબીમાં ઝૂલતા પુલના, આ તમામ પીડિત પરિવારો આજે પણ પાંચ પાંચ વર્ષ વીતવા છતાં એમને ન્યાય મળ્યો નથી, એટલે ન્યાય માટે તરસે છે. દરેક ઘટના પછી તરત જ એક એસઆઈટી નીમવામાં આવે છે, એક જાંચ સમિતિ નીમવામાં આવે છે, એક સત્યશોધક સમિતિ નીમવામાં આવે છે, પણ આ તમામ સમિતિઓ જાણે ભાજપના ભ્રષ્ટ નેતાઓને કેવી રીતે બચાવવા, ભાજપને મદદ કરતા અધિકારીઓને કેવી રીતે બચાવવા, એના સિવાય કાંઈ કામ કરતી નથી. એટલે તમામ સમિતિઓ છે એ માત્ર અને માત્ર સત્યશોધક સમિતિના બદલે ભીનું સંકેલો સમિતિ બનીને રહી જાય છે. ત્યારે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન કાંડની જ્યારે લડાઈ અમે કરતા હતા ત્યારે પીડિત પરિવારોએ કહ્યું હતું કે અમારા માટે તમે ન્યાય યાત્રા કરો, અમે તમારી સાથે ચાલશું. અને અત્યારે એ બધા જ પીડિત પરિવારો ચાલવા માટે ઉત્સુક છે, ન્યાય મેળવવા માટે ઉત્સુક છે, ન્યાયની લડાઈ લડવા માટે ઉત્સુક છે. એ લોકો આવ્યા છે, એમના પ્રેરણાથી એમને આગળ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. અને આ ન્યાય યાત્રામાં આ ઘટનાઓ તો છે જ, પણ ગુજરાતની તમામ જનતાને, લડાયક યોદ્ધાઓને, જાગૃત નાગરિકોને વિનંતી કરું છું કે જ્યાં તમને એવું લાગતું હોય કે અહીંયા અન્યાય થાય છે, તો એ અન્યાયમાં અમે આ યાત્રામાં જે આગળ પાપનો ઘડો રાખવાના છીએ એમાં તમને જ્યાં અન્યાય લાગતો હોય એનું એક કાચું ટીઠું લખીને આવો અને આ પાપના ઘડામાં નાખો.
મિત્રો, વ્યવસ્થામાં થોડોક સહયોગ આપો.
આ પાપનો ઘડો ગાંધીનગર અમે પહોંચશું ત્યારે આ પાપનો ઘડો ફોડીશું અને એમાં આવેલા તમામ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરીશું.